અને આ નાથ સંપ્રદાયના પ્રણેતા, જેમણે શોધ કરી, જેમણે સ્થાપના કરી, એ હતા ગુરુ મત્સ્યેન્દ્રનાથ, જેને આપણે મચ્છંદરનાથ કહીએ છીએ. આ ગુરુ મત્સ્યેન્દ્રનાથના જન્મની જુદી જુદી વાર્તાઓ છે. પુરાણોમાં એવું લખ્યું છે કે એક દેવતા અને એક માછલી દ્વારા એક ગર્ભ રહ્યો અને એ માછલીના ગર્ભમાંથી એમનો જન્મ થયો, એટલા માટે એમને મત્સ્યેન્દ્રનાથ કહેવામાં આવે. બીજી વાર્તા એવું કહે છે, બીજા પુસ્તકોમાં એવું લખ્યું છે કે એક માતા પિતાને બાળક થયું અને બાળક અપશુકનિયાળ હતું, કાળ ચોઘડિયામાં એનો જન્મ થયો, એટલે આ બાળક આ ઘરનું ધનોત્પનોત કાઢી નાખશે, આવા બાળકને જીવાડાય નહીં એમ વિચારીને એ મા બાપે એ બાળકને દરિયામાં ફેંકી દીધું. અને દરિયામાં એક વિશાળ માછલી એ બાળકને ગળી ગઈ અને પોતાના ઉદરમાં બાર વર્ષ સુધી આ બાળકનું પાલન પોષણ કરીને એને મોટું કર્યું અને એ બાળક જે જન્મ્યો એનું નામ મત્સ્યેન્દ્રનાથ. આ મત્સ્યેન્દ્રનાથના ગુરુ દત્તાત્રેય, જેના ચોવીસ ગુરુ હતા. આ દત્તાત્રેયના શિષ્ય મત્સ્યેન્દ્રનાથ અને એમણે નાથ સંપ્રદાયની સ્થાપના કરી. નાથ સંપ્રદાયમાં હઠયોગની સાધના હોય છે. હઠયોગ એટલે જુદા જુદા આસનો કરવામાં આવે, રામદેવ બાબા જે આસન કરે છે એ હઠયોગની સાધના છે. આપણા યોગી આદિત્યનાથ એ નાથ સંપ્રદાયના છે. યોગી આદિત્યનાથ પહેલા પૂજારી હતા ગોરખપુરમાં ગોરખનાથ મંદિરના, અને તેમાંથી પછી એ સીએમ બન્યા. આ નાથ સંપ્રદાયના છે. આ મત્સ્યેન્દ્રનાથ ખૂબ આમ વૈરાગ્યનું એમનામાં શક્તિ, એવું કહેવાય કે શંકરનો અવતાર. હઠયોગમાં સાધનામાં એટલા ઉત્તીર્ણ થયા. અને એકવાર યુપીની અંદર ગોદાવરી નદી છે, એ ગોદાવરી નદીના કિનારે એક ગામમાં ભિક્ષા માંગવા માટે ગયા મત્સ્યેન્દ્રનાથ. એ ઘરે ગયા, એ ઘરમાંથી સરસ્વતી નામની સ્ત્રી બહાર આવી અને મત્સ્યેન્દ્રનાથને ભિક્ષા આપી. ગુરુ મત્સ્યેન્દ્રનાથે ભિક્ષા લીધી, પણ એ સ્ત્રીના ચહેરા ઉપર ઉદાસીનતા હતી, કોઈક દુઃખ હોય એવું લાગ્યું. એટલે પૂછ્યું કે બેન, કોઈ તકલીફ? તારી આંખોમાં ઉદાસી કેમ છે? આ ચહેરો કેમ આવો છે? એટલે બેને કીધું, બધું જ છે, પણ મારો ખોળો સૂનો છે, મારા આંગણામાં રમનાર કોઈ નથી, શેર માટીની ખોટ છે. એટલે એ વખતે મત્સ્યેન્દ્રનાથે ભભૂતિ આપી, એ બેનને કીધું કે લે, આ પાણી સાથે પી જજે, મારા આશીર્વાદ છે, તને બાળક થશે.
મત્સ્યેન્દ્રનાથ ત્યાંથી ચાલી નીકળ્યા. બાર વર્ષ પછી ફરીથી ત્યાં આવ્યા, એ જ ગામમાં, એ જ સ્ત્રીના ઘરે, અને અલખ નિરંજન એમ કરીને ઊભા રહ્યા. પેલી સ્ત્રી ઘરમાંથી બહાર આવી અને મત્સ્યેન્દ્રનાથે પૂછ્યું, પેલો બાળક મોટો થઈ ગયો હશે નહીં? બાર વર્ષ પછી આવ્યો છું. અને ત્યારે પેલી સ્ત્રીએ જવાબ આપ્યો કે તમે જે ભભૂતિ આપી હતી ને, એ તો મેં ગોબરમાં નાખી દીધી, બહાર જઈને છાણમાં નાખી આવી. મત્સ્યેન્દ્રનાથ કે શું વાત કરે છે, અભિમંત્રિત હતી, મારું ફળ ક્યારે મિથ્યા થાય જ નહીં, ચલ મને લઈ જા કે ક્યાં ભભૂતિ નાખી હતી. એ પાછળ લઈ ગઈ. ગાયનું છાણ જ્યાં નાખવામાં આવે એનો ખાડો હતો અને આ મત્સ્યેન્દ્રનાથ અલખ નિરંજન કરીને ઊભા રહ્યા. ત્યાં જ પેલા ખાડામાંથી બાર વર્ષનું બાળક બહાર આવ્યું અને એના ઉપર સતત દૂધની ધાર કરી હતી એક ગાયે, માટે એ બાળકનું નામ હતું ગોરક્ષનાથ, જેને આપણે ગોરખનાથ કહીએ છીએ. આ બાર વર્ષનો બાળક બહાર આવ્યો અને પોતાના ગુરુ મત્સ્યેન્દ્રનાથને પગે લાગ્યો અને મત્સ્યેન્દ્રનાથ એ બાળકને લઈને ચાલી નીકળ્યા. શિક્ષા આપી. ગુરુ શિષ્ય વચ્ચે ખૂબ પ્રેમ. ગોરખનાથ પોતાના ગુરુથી એક ક્ષણ પણ દૂર ના થાય. હઠયોગમાં પારંગત, બધા જ આસનો કરે. પણ એટલું જ નહીં, ગોરખનાથને એવા એવા આસનો આવડે કે કોઈને કલ્પના પણ ના હોય. માટે આપણે ઘણીવાર ગોરખ ધંધાઓ શબ્દ વાપરતા હોય છે. એની પાછળનો મિનિંગ છે કે અટપટા આસનો એ આ ગોરખનાથ કરી શકતા હતા. ખૂબ મહેનત કરી, ખૂબ પારંગત થયા હઠયોગમાં અને મત્સ્યેન્દ્રનાથનો પંથ આગળ વધારનાર આ ગોરખનાથ, ગુરુ ગોરખનાથ. એકવાર મત્સ્યેન્દ્રનાથને લાગ્યું કે આને મારું બહુ જ આકર્ષણ છે અને ગુરુ પ્રત્યે પ્રેમ હોય એમાં કંઈ ખોટું નથી, પણ મત્સ્યેન્દ્રનાથને એની પરીક્ષા કરવી. એટલે કીધું કે તું હિમાલયમાં જા અને ચૌદ વર્ષ સુધી તપસ્યા કર. એટલે આ ગોરખનાથ ગુરુની આજ્ઞા માથે ચડાવીને હિમાલયમાં ગયા. હિમાલયમાં એક એક દિવસ ગુરુને મળવા માટે વિતાવે કે બસ આટલા વર્ષ પૂરા થયા, હવે મારા ગુરુને જઈને મળીશ. દરરોજ દિવસો ગણે, સાધના કરી, સાધનામાં ઉત્તીર્ણ થયા, ચૌદ વર્ષ પૂરા થયા અને પાછા આવ્યા. પાછા આવીને સીધા જ પોતાના ગુરુની કુટીરમાં ગયા. મારા ગુરુ ક્યાં છે? મારા ગુરુને મળવું છે, મારા ગુરુ મત્સ્યેન્દ્રનાથ, મારે એમને મળવું છે. પણ અંદર ગુરુ નતા. આજુબાજુ બધાને પૂછ્યું, મારા ગુરુ ક્યાં છે? તો કોઈકે કહ્યું કે તારા ગુરુ તો આસામ ગયા છે, જા ત્યાં મળવા માટે. અને ગોરખનાથ પોતાના ગુરુને શોધતા શોધતા આસામ આવી પહોંચ્યા અને આવીને જુએ છે તો વૈરાગ્યનું પ્રતીક ગણાતા મત્સ્યેન્દ્રનાથ ગણિકાઓ સાથે બેઠા છે.
જે શરીરનો વેપાર કરે છે એવી સ્ત્રીઓ સાથે જઈને બેઠા છે. આ જોઈને ગોરખનાથનું દિલ તૂટી ગયું. મારા ગુરુ કાંચન કામિનીના ત્યાગી, જે વૈરાગ્યનું પ્રતીક છે, શંકરનો અવતાર, એવા મારા ગુરુ આ ઇન્દ્રિયોના ભોગ વિલાસમાં ફસાઈ ગયા. આ શું થઈ ગયું મારા ગુરુ સાથે? અને એ વખતે ગુરુ ગોરખનાથ બોલે છે, ચેત મછંદર ગોરખ આયા, ચેત મછંદર ગોરખ આયા. અને કહે છે, ના કોઈ બારું ના કોઈ બંદર, ચેત મછંદર. પોતાના ગુરુને સાચા માર્ગે વાળે છે એક શિષ્ય. ચેત મછંદર ગોરખ આયા, ના કોઈ બારું ના કોઈ બંદર, ચેત મછંદર. આપે તરવો આપ સમંદર, ચેત મછંદર. ચડો ચાખડી પવન પાવડી જય ગિરનારી, ચડો ચાખડી પવન પાવડી જય ગિરનારી, ક્યા હે મેરુ ક્યા હે મંદર, ચેત મછંદર. પોતાના ગુરુને ચેતવે છે, આ સંસારના ભોગ વિલાસ મિથ્યા છે, આ ઇન્દ્રિયોના ભોગ વિલાસ ગુરુ તારા માટે નથી. આ કયા રસ્તે તમે આવી પહોંચ્યા? આંગન આંગન અલખ જગાયા ગોરખ આયા, જાગો હે જનનીના જાયા ગોરખ આયા. પોતાના ગુરુને જગાડે છે. પોતાનો સાચો સ્વધર્મ યાદ કરો ગુરુ, તમે શંકરનો અવતાર, તમે વૈરાગ્યનું પ્રતીક, તમે વૈરાગ્યનો પર્યાય, આ તમે ક્યાં આવી પહોંચ્યા? ભીતર આકર ધૂમ મચાયા ગોરખ આયા, આદિ શબ્દ મૃદંગ બજાયા ગોરખ આયા. અને પોતાના ગુરુને સમજાવીને ત્યાંથી લઈ નીકળે છે શિષ્ય ગોરખનાથ. આગળ ગયા, એક નદી હતી. મત્સ્યેન્દ્રનાથ કહે છે કે મારે નદીમાં સ્નાન કરવું છે, આ મારી પાસે થેલી છે ને સાચવજે. ભારે ભરકમ થેલી મત્સ્યેન્દ્રનાથે પોતાના શિષ્યને આપી અને નદીમાં સ્નાન કરવા ગયા. એમને થયું કે આ થેલીમાં આટલું બધું વજન શાનું છે? ખોલીને જોયું તો અંદર સોનાની બે ભારે ભરખમ ઈંટ. આ જોઈને ગોરખનાથને થયું, રે ગુરુ, આ કાંચન અને કામિનીમાં મોહાયા. અરે તમે ધારો ને તો સ્પર્શ કરીને આખા હિમાલયને સુવર્ણમાં ફેરવી શકો એવી તમારામાં તાકાત છે, અને તમે આ કાંચન કામિનીના ભોગી બની ગયા. અને આ વખતે મત્સ્યેન્દ્રનાથ નદીમાંથી સ્નાન કરીને આવે છે, ગુરુ ગોરખનાથના માથા ઉપર હાથ મૂકે છે અને ખબર પડે છે કે આ તો એક સ્વપ્ન હતું, મારા ગુરુ મારી પરીક્ષા કરતા હતા. ગુરુ કેવી રીતે પરીક્ષા કરે ને આપણને નથી ખબર હોતી, પણ જો એ પરીક્ષામાંથી પાસ થઈએ તો જીવનને એક સાચી દિશામાં આગળ લઈ જઈ શકીએ છીએ. આપણને સૌને સદગુરુની જરૂર છે અને સદગુરુ બનશે આપણા ગ્રંથો.